आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
મારું નામ દિનેશભાઈ એમ લાઠિયા. બગોદરા મંગલ મંદિર માનવ સેવા પરિવારની અંદર પંડ પીડાયત, રઝળતા, દુખી, નિરાધાર, બિનવાર્ષિક લોકોની જે એમની સંસ્થા ચલાવી છે, એની અંદર હર દિવાળીએ અને વડાપ્રધાન સાહેબના જન્મદિવસ નિમિત્તે અને ભૂપેન્દ્રસિંહ બાપુ પોતાના જન્મદિવસ નિમિત્તે ભૂતપૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ બાપુ ચુડાસમા સાહેબ, કિરીટસિંહ બાપુ ડાભી, જે ધોળકા વિધાનસભાના ધારાસભ્ય શ્રી, ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી તથા આપણે કાંતિભાઈ, ભૂતપૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ લુકુમ, પછી રમેશભાઈ મકવાણા બગોદરા, આ બધાય અને બાબુકાકા, દસકોઈ વિધાનસભાના ધારાસભ્ય બાબુકાકા, આ હર વર્ષે જે આ પીડિત લોકોની સાથે આવી રીતે પંડ પીડાયત લોકોની સાથે દર વર્ષે નૂતન વર્ષના જે શુભેચ્છા પાઠવવા માટે દરેકને ફળ, ફૂલને મીઠાઈ ખવડાવે અને પોતાની ખુશી અને આનંદ માણે છે. જ્યારે આવા પીડિત લોકોની સાથે અને અંતરથી જ્યારે ભાવિક બનીને જ્યારે આ લોકોની સાથે ફળ ફૂલ ખવડાવે છે અને ખૂબ આનંદ માણે છે. આજે તારીખ 21/10/2025ના રોજ આજે આશ્રમની અંદર આ તમામ લોકોએ આવીને અને આ દુઃખી લોકોની સાથે આનંદ માણ્યો છે. હું સૌનો આભાર માનું છું. Thank you so much. ગરવી ગુજરાત. ધન્યવાદ.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।